મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર ના રાખે એવી શુભકામના આપું છું. તો અત્યારમાં આપણે જો સવાર થઈ ગઈ છે અને આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છીએ. તો ઘણા દિવસોથી આપણા વ્લોગ આવતા નતા, તો આપણે કામમાં હતા એટલે કે આપણા વ્લોગ આવતા નતા. તો અમારી બેનને લગ્ન છે એટલે આપણે બધું ફેશિયલ ને અમારી બેનને એમ કરી દેવાનું. તો આજે આપણે બે બહેનોને અત્યારમાં ફેશિયલ જલ્દી જલ્દી કરી નાખ્યું છે અને અત્યારમાં આપણે બધું પહેલાં તો કામકાજ પૂરું કરી નાખ્યું અને પછી મારી બેનને ફેશિયલ કરવાનું, તો ફેશિયલ પણ આપણે કરી નાખ્યું છે. અને આપણે ઢોરમાલને હાંસવાના છે, તો ઢોરમાલને આપણે નીણ નાખવા જવાનું છે, તો હમણાં નીણ એવું નાખીએ છીએ. તો મારી બેનને એકને જે ફેશિયલ કરવાનું બાકી છે, તો હમણાં આપણે એને કરી નાખશું ફેશિયલ. અને આ બધું સરસ. તો જો સૂતર ફેણી વાળો આવ્યો છે, તો અમારી બેન જો લેવા જાય છે સૂતર ફેણી. અમારે કેલીન પણ જો દોડાદોડ જાય છે. હમણાં સરસ મજાની આપણને બહુ ભાવે છે એટલે અમારે દક્ષબેન લેતા આવે તો આપણે પછી ખાશું. તમારે જલપાબેન જો આપણે ફેશિયલ કરી દીધું છે સરસ મજાનું. તો આપણે લગ્ન આવે છે એટલે તો સરસ મજાના આપણે તોરણ ને બધું ગોઠવી દીધું છે. તોરણ જો આયરા અને આ બધા ટોપલી ને ઝુમક ને બધું આપણે સરસ મજાનું નાખી દીધું છે. અને અમારે કેલવીન જો સૂતર ફેણે લઈને આવેલો આવે છે અને મારા બાને મમ્મીને એમ કહેશે, જો બા હું લાવ્યો કેલવીન? અમારે સૂતર ફેણી આવ્યો છે. અમારે કેલવીન કાંઈ બોલતા આવડતું નથી. સૂતર ફેણી તો સરસ મજાની છે. આમ કેલવીન જો ખાય છે સૂતર ફેણી. અને કપડાં આપણે ધોઈને પછી સૂકવી દીધા છે. તો હવે આપણે ઢોરમાલને નીણ નાખવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો એક વાર નીણ નાખી આવીએ અને પછી બેનને ફેશિયલ કરવાનું છે અને ફેશિયલ પણ આપણે કરી દઈશું. જો નવો ખાટલો લીધો છે, તો મારા પપ્પાની જો પાટી ભરે છે અંદર. તો હવે આપણે નીણ નાખી દીધી છે, તો અમારી બેન એકને ફેશિયલ કરવાનું છે. ની પણ જો અલ્પા બેસી ગયા છે ખુરશી ઉપર, તો એને ફેશિયલ કરી દઈએ આપણે. તો જો અમારે કાજલ બેનને આપણે ફેશિયલ કરી દીધું છે અને તમારું પાણી અલ્પા જો જમવા બેસી ગયા છે. તો મારા ફ્રેન્ડ છોકરો આવ્યો છે, તો હમણાં આપણે જમવા બેસવાનું છે, તો હમણાં બધા જમી લઈશું ને. આ બધા જો અમારા બેનને જો ફેશિયલ કરી દીધું છે. અમારે કેલુને સુખ સુખ ગાડી લાયા છે. તો આપણે હજુ નીણ વાટવા જવાનું છે, તો અમે ત્રણ બેનું જવી છે ને આ બેનું કંઈ આવશે નહીં, એને મોઢા ધોરે છે એટલે કંઈ આવશે નહીં. અને આ જો આ બધા પિત્તળના ઠામડા છે ને સરસ મજાના જો આપણે આમ લાલ ટીલા કરી દીધા છે અમારે દક્ષબેની. જામાં આ બધા જલપા, હા, શિલ્પાબેન વી છે.
એક બારી આ બારી ને ભગવાન પાસે ક્યાં?
જો કેળા લાયા છે. હા, સંજયભાઈ જલપા મહેંદીના ફોટા જોવે છે.
ભગવાન પાસે.
તો હવે આપણે નીણ વાટા જવાનું છે. તો આપણે જો ત્રણેય બેનો જઈ છે, એ બેનોને મોઢે ધોરેલ એટલે કાંઈ ચાહે ને આપણે દાંતણ એનું લીધું છે. તો હવે નીણને એવું વાઢી લેવી અને ઢોરમાલને જો બે નીણ પણ આપણે કરી દીધી છે. અને આ બધા જાય છે નીણ વાઢે. બે બેનોનો વારો આવી ગયો છે. હું લે બે બેનો એ મોઢે ધોરે છે એટલે કાંઈ જાય ને આ બેનું આપણે મોઢા ધોઈ દીધા છે એટલે આને જવાય, એના કાંઈ નીણ વાટવા જવાય નહીં, કાળી થઈ જાય ઘડીમાં. તો હવે આપણે નીણ વાટવા જવાનું છે, જવા દેવી. અને મારા દાદાનું એટલે જાય ગુલાબ છે, સરસ મજાનું છે ને ગુલાબ ઘણા ખરા આયા છે આમાં. ગુલાબ હા, સરસ મજાના ગુલાબ છે. તો હવે નીણ વાટવા જવાનું છે અને આપણે મારા પાસે સરસ મજાનું આ મેદાન કરી નાખ્યું છે. આપણે અહીંયા લગ્ન છે એટલે જમવાનું અહીંયા સરસ મજાનું આપણે રાખવાનું છે. આ બેન હેલ્યું જાય છે અને એ બેન બેન કરે છે ને અમારા જલપાબેન એ પડદાને વી આવ્યા છે. તો એ ઢોરમાલને પાશે ને એવું કરશે અને આપણે નીણ ને આપણે જો નીણ વાટીની ક્યારના વીઆઈએ છે અને હવે આપણે રસોઈ બનાવવાની છે. તો હાલ જો રોટલી વણવાનું ચાલુ છે અને આપણે સરસ મજાના શેડવાની છે. તો આપણે બેસી ગયા છે ચૂલે, જો દેશી ચૂલા પર આપણે રોટલી વણવાની છે અને હાલ બાજુ રોટલા વણવાનું ચાલુ થઈ ગયું છે. તો હમણાં રોટલી બની જાય, તમારી બેન હમણાં શાક ને એવું બનાવી નાખશે અને પછી આપણે રસોઈ બની જાય એટલે પછી બધા આપણે જમી લઈશું. તો ફાઇનલી જો રસોઈ બની ગઈ છે, સરસ મજાની ઘઉંની રોટલી બનાવી નાખી છે મારી બેને અને આમાં જો સરસ મજાનું બટેટાનું શાક છે અને આમાં દૂધ છે. તો જમવાનું બની ગયું છે. તો હવે આપણે જમવાનું છે, તો બધા સાથે જમી લેવી. તો આજનો વ્લોગ આપણે આ પૂરો કરીશું. કમેન્ટમાં કીધું કે કેવો લાગે, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.